માડી જગદંબા માત જોગણી ને માડી જપી તિહારો જા જા એ માડી જગદંબા મારે માડી જગદંબા માત જોગણી ને માડી જપીએ તિહારો જા. એ અખંડમાં તોરા દીવા જલે મોરી મા માડી પ્રગટિયા પોઈયા આપ આપ આપ. આમ તો શિવરાત્રી છે, બેનો માતાઓ બેઠા છે એટલે એક વાત કહી દઉં. હમણાં મુંબઈમાં પ્રોગ્રામ કરવા ગયો હતો, એક એક માણસે મને પ્રશ્ન કર્યો, મને કે તમે બહેનોને જગદંબા કયો છો, શક્તિ કયો છો, તો મને કે આપણે બધા શું કહેવાય? મેં કીધું આપણે બધા સહન શક્તિ કહેવાય, અને અમે કલાકારો બધા અશક્તિ, જે આપો એ લઈને વ્યા જાય. બાપુ અહીંથી એમ કે કે લેવા આ મુઠ્ઠી વાળીને કવર દીધું, વ્યા જાય. અને બહુ સાચી વાત કરું, મારે એક પત્ની છે, લગભગ બધાની એક જ હોય, પણ અહીંયા તમે બધા સાંભળો છો એ બહુ સારી વાત છે, બાકી ઘરે મને કોઈ સાંભળતું નથી. બાપુ ઘણી વાર છોડાવવા આવે. હમણાં એક ગામમાં તમને કહું, એક ડોક્ટર નવો નવો આવ્યો. ભાઈ થોડો ભેજ આપજે અને ઈકો ઓછો રાખજે. ઘણા ઈકો માઇક માઇક કરે અને હું ઈકો ઓછો કરું. એટલે ગામમાં નવો નવો એક ડોક્ટર આવા આવ્યો ને આવ્યો, કોઈને દવા ન દે મારો દીકરો, કોઈને દવા ન દે, એમણે પૈસા લૂંટી લે. કોઈ દેખાડવા જાય, શું થાય છે કે સાહેબ બસમાં બેહું ચક્કર આવે છે. એટલે બસમાં બેહન ચક્કર આવે છે, ગાંડા છકડા મરી ગયા છે, ખટારામ બે, સકડામ બે, રિક્ષામ બે, કાલથી હવે બસમાં બે તો નહીં જા, ચક્કર નહીં આવે, લાય દોઢસો રૂપિયા. એમણે પૈસા પડાવી લે. એમાં એક ગામનો પટેલ રોજ સાંભળ્યો. બીજો દી થયો, બીજો એક જણો આવ્યો, એ કે સાહેબ કે ઘઉંની રોટલી ખાવ ને તો કે મને છે ને કે આમ વામિટ જેવું થાય. તો કે ઘઉંની રોટલી શું કામ ખાસ, શું કામ ખાસ, શું કામ ખાસ? બાજરો મરી ગયો છે તારો બા, બાજરો ખા, ઝાર ખા, બીજું ખા, ઘઉં કાલથી ખાતો નહીં, લાય દોઢસો રૂપિયા, લાય દોઢસો રૂપિયા. રિપીટ નો કરો સાહેબ. ત્રીજા દી ઓલો જે પટેલ હતો ને એ ખેતરમાં પાણી વાળતો હતો ને પાણી વાળતા વાળતા ડોક્ટર મગજમાં સડી ગયો. ડોક્ટર સડી ગયો તો પાવડાના અંદરથી હાથો બહાર કાઢી અને ડોક્ટર પાસે ગયો. ડોક્ટર પાસે જઈને કે સાહેબ શું તકલીફ છે? ઓલો સાહેબ કે અરે કે સાહેબ કે ત્રણ ચાર દી થી કે મગજમાં એવી ઘૂરી સડી, કોકને આ બે ચાર આ પાવડાના હાથા નાખું. અરે સાહેબ કે નાખવા જ જોઈ, નાખ બે ચાર, હું દસ પંદર નાખ. સાહેબ સાહેબ ને તો દીધી હો બરાબર નહીં, દસ પંદર ધોકા નાખ્યા. સાહેબ પાછા થોડીક વાર ભાનમાં આવ્યા ને તો કે નાથા વાળા હારા, જાથા વાળા હારા, પણ પાવડાના હાથા વાળા નો હારા, ભૂકા કાઢી નાખો. આ બધી મજા છે. પણ સાહેબ સંતના સમાગમની માલિકોરા જાય ને, મને તમને સંતો શું શીખડાવે છે? શું એક એક શબ્દની માલિકોરા, શબ્દ સંભાલ કર બોલીએ, શબ્દ કો હાથ નહીં હે પાવ. એક શબ્દ ઔષધ કરી જાય ઓર એક શબ્દ કરી જાય ઘાવ. સાહેબ શબ્દની અંદર તાકાત એટલી છે. બોલી બોલ અમોલ હે, બિન તોલે મત બોલ. બોલી બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર મેં તોલ કર ફિર બહાર ખોલ. સમજણા માણા બેઠા હોય ને એની સામે બોલાય. તો કે એક જણો મને કહેતો હતો, હમણાં વચ્ચે પ્રોગ્રામમાં ગયો હૈદરાબાદ, હું મને કે તમે આ ભક્તિની બધી વાતો કરો છો, તમે કોઈ દી માળા ફેરવી? સાંભળજો સાહેબ, અને મોજ આવે, હું કોઈ ત્યાં કે તાલી ઉઘરાવતો નથી. હા, તમને મોજ આવે અંદર આત્માથી લાગે તો જ તાલી પાડવાની, બાકી આપણે ઉઘરાવતા નથી. એ હૈદરાબાદના પ્રોગ્રામમાં ગયો અને એક જણાએ મને પૂછ્યું, મને કે આ તમે ભક્તિની વાતો કરો છો, તમે કોઈ દી ભક્તિ કરી, માળા ફેરવી? મેં કીધું હા સાહેબ. મને કે શું માળા ફેરવો, ભલામણા દિવસે કોન્ટ્રાક્ટરનું કામ કરો છો, રાતે પ્રોગ્રામમાં વ્યા જાઓ, ત્યાં તમને ટાઈમ મળે માળા ફેરવવાનો. હા, મેં આટલી બધી પબ્લિક બેઠી હોય, દિવસે મજૂરોની હારે લપ લેતા હોય, ક્યાં તમે માળા ફેરવવાના? તેથી સાહેબ એ માણસને મેં જવાબ આપ્યો, સાંભળજો, કદાચ કાગળને પેન લઈને બેઠા હોય તો ઠીક છે, નકર કાળજાની માલિક કોરા કોરી લેજો. તેથી માણસને સેવરણી આપજો થોડો થોડો. એ માણસને મેં તેથી એમ કીધું, મેં કીધું સાંભળી લેજો સાહેબ, હું જ્યારે જ્યારે પ્રોગ્રામમાં જાઉં છું ને બાપુ, ભાણદાસ બાપુ, જ્યારે જ્યારે પ્રોગ્રામમાં જાઉં છું ત્યારે મેં કીધું એ હું ભક્તિ કરી લઉં છું. મને કે કેવી રીતે? મેં કીધું સાંભળી લેજો સાહેબ, આપ સબકે ये हसीन चेहरे मेरी तस्बीह के दाने हैं। आप सबके ये हसीन चेहरे मेरी तस्बीह के दाने हैं, मैं नजर फिरा लेता हूं और इबादत हो जाती है, हो जाती है। એમણે ભક્તિ નથી થતી, નકર વિચાર કરજો ભલામણ આ કાંઠેથી નાવડામાં જેસલ જાડેજાને એમ કહેવાય કે તોરાંદે બેહાડે ને હામા કાંઠે ઉતારે, અને એની માલિકોરાથી એમ કહેવાય કે ઈ બારવટિયામાંથી એમ કહેવાય કે એને સંત બનાવનાર હોય ને તો એ સાહેબ સતી તોરાન દે છે. એક નાનકડો પ્રસંગ કહી દઉં પછી બેનબાને રજૂ કરવા છે, કારણ કે આ તમારા આ પંથકમાં આવ્યો છું, ઝાલાવાડના પંથકમાં, જો કે મારો જ પંથક છે, મારો જન્મ અહીંનો છે, હળવદનો, દેવળિયાનો, સોરી, પણ શિવરાની આપજો. અહીંયા ઝાલાવાડ પંથક એક નાનકડી પાંચ મિનિટની ઘટના, આમ તો બહુ મોટી છે પણ તમને નાનકડા પ્રસંગની માલિકોરા કહી દઉં, કારણ કે સંત કોને કહેવાય. વધારે દૂર જવાની જરૂર નથી, તમારી બાજુમાં ધ્રમઠ ગામ છે અને ધ્રમઠ ગામની માલિકોરા નો આ પ્રસંગ છે સાહેબ. એક નાનકડી એવી ઘટના છે સાહેબ કે જેની માલિકોરાથી મને તમને કંઈક શીખવા મળે. વાતો ન કરતા મહેરબાની કરીને, કારણ કે અમારો પાટો છે ને અવળો ઉડી જાય. હા, આની કોરા ફરી જાઓ ભાઈ. હા વડીલ, ધ્રમઠ ગામની આ સત્ય ઘટનાનો દાખલો છે. આજથી ઘણા વર્ષો પહેલા સાહેબ, પહેલાના જમાનામાં કોઈ ટીવી મનોરંજનના કોઈ સાધન હતા નહીં, ટીવી નહોતું, લેપટોપ નહોતા, મોબાઈલ નહોતા. એ વખતે આપણા ગામની માલિકોના તરગાળા રમવા આવતા અને તરગાળા રમવા આવતા સાહેબ. તેથી ધ્રમઠ ગામની માલિકો એમ કહેવાય કે રાતના બારક વાગ્યાનો ગુજાર ભાગ્યો હોય છે અને તેથી સાહેબ રાજા ભર્તુહરીનો ખેલ મંડાળેલો, આખું ગામ ભરાઈને બેઠેલું છે, આખા ગામની માલિકોરા બધી પબ્લિક બેઠી છે. અને તેથી ત્રણ ચાર વર્ષથી રોજ દર વર્ષે તરગાળા રમવા આવે. એમાં ગામના એક વીસેક વર્ષના યુવાનને એમ કહેવાય કે એમ ઉર્મી જાગી કે હું આમાં એકાદું પાત્ર ભજવું. ઈ તરગાળાને દર વર્ષે એમ કહેવાય ત્રણ વર્ષથી એમ કહેતો હતો કે મને એક પાંચ મિનિટનું પાત્ર આપો, મને એક પાંચ મિનિટનું પાત્ર આપો. ઓલા કે તને આમાં ખબર ન પડે, આ તો આને આ જે વેશ ભજવો ને સાહેબ એમાં એને એની હારે તારે રંગાઈ જવું પડે, તને આવડે નહીં.
પણ સાહેબ ત્રણ ત્રણ વર્ષના વાણા વાઈ ગયા અને પછી એમ કહેવાય કે તરગાળાને એમ થયું, એ ભવાયાને એમ થયું કે ના, આને એક વર્ષ લાવીને આ વખતે ત્રણ વર્ષથી કગરે છે, એક એક વેશ ભજવા આપીએ. તેથી સાહેબ બરોબર શિવરાત્રીનો દિવસ અને રાજા ભર્તુહરીનો એમ કહેવાય કે વે ભજવાય તેની બરોબર એમ કહેવાય કે જંગલની માલિકો રાજાને ઓમ નમઃ શિવાયના પાંચ મિનિટના જાપ જપવાના હતા ને કે આને આ પાત્ર દેવાય, બીજું કાંઈ ન દેવાય. પાત્ર આપ્યું. પણ સાહેબ પચીસેક વર્ષનો યુવાન એમ કહેવાય કે જેદી એમ કહેવાય કે હાથમાં માળાનો બેરખો, પીળું પીતાંબર પહેર્યું છે, કારણ કે ભજવા વીણીને ભેષ આવી કોઈ દી આવે નહીં મોજ નરેશ, આવા તો કંઈક ખેડા ખપી ગયા વિધ વિધ પહેરીને વેશ. એ પાંચ વર્ષ પાંચ મિનિટનું એમ કહેવાય જેદી એમ કહેવાય કે એને પાત્ર ભજવામાં આપ્યું, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય નું પાત્ર જ્યાં ભજવા આપ્યું સાહેબ, એ પાંચ મિનિટનું પાત્ર ભજવતા ભજવતા એનું છે ને ભૃગટીની માલિકોરા એમ કહેવાય કે જીવ વિયો ગયો, ભક્તિની હારે લીન થઈ ગયો. અને તેથી સાહેબ તમે નહીં માનો, લોકોને એમ થયું કે આનો ભવાયાએ ગામવાળાને કીધું કે આ માણસ મરી ગયો. મરી નથી ગયો, કે એનો જીવ છે ને ભૃગુટીની માલિકોરા વિયો ગયો છે. કોઈ સમાધિ વાળતા કોઈને આવડતું હોય તો એવો કોક માણસ ગોતીને લાવો ને તેથી એમ કે ભાઈ ધાંગધ્રા પંથક સુધી, આમ સુરેન્દ્રનગર સુધી, આમ લીમડી સુધી, આમ વિરમગામ સુધી, એ બધા પંથકની માલિકોરા ફર્યા ઘોડા ધોડેવા, પણ સાહેબ કોઈ સમાધિ વાળવા વાળો મળ્યો નહીં. તેથી એ મૃત જાહેર કરી અને ગામના ચોરે જે રામજી મંદિર હતું ને એની બાજુમાં એને સમાધિ આપી, એને સમાધિ આપી દીધી. સાંભળજો, આ વાતને બાર વર્ષ થઈ ગયા, બહુ ટૂંકમાં વાત કરું છું, સમયને જાતા વાર નથી લાગતી સાહેબ. પણ એક દી એમ કહેવાય કે જુનાગઢના ભવનાથના મેળાની માલિકપુરાથી એક રૂખડિયો બાવો નીકળ્યો. મારો બાપ, હાથમાં ચલમ, એક બાજુ ભાગનો નશો નશો અને ધીરા ધીરા ડગ માંડતો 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 એમ કહેવાય ધ્રમટ ગામના માન એમ કહેવાય ગામની માલિકોરા પૂગ્યો અને ગામના ઝાંપે આવીને પૂછ્યું કે સંતોના ઉતારા ક્યાં છે?
તેથી ગામના એક માણસે કીધું કે રામજી મંદિરની માલિકોરા એમ કહેવાય કે મારા ઉતારા હોય છે સંતોના, કાંઈ વાંધો નહીં, જમવાનું ભોજનનું કઈ થશે? હા, એ કે સરપંચના ઘરેથી ભોજન તમારે અહીંયા આવી જાય છે. અને સાહેબ ભોજન કર્યું. ભોજન કર્યા પછી એમ કહેવાય કે રાતના લગભગ બાર એક વાગ્યાના ટકોરા વાગ્યા છે. શ્રાવણ મહિનો, શ્રાવણે સરોવર ઝીણી મેઘ ફૂલ્યા ફાલ્યા હું વનફળો નીત વનિતા જાગરણ કરે પહેરી ઓઢીને પટકોળો. એ બાપ, શ્રાવણ મહિનાનો ટાઈમ અને ધીરા ધીરા એમ કહેવાય કે ઠમ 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 એમ કહેવાય કે ધીરા ધીરા એમ કહેવાય કે વરસાદના ફોરા પડે. અને તેથી સંતના એમ કહેવાય કે મગજની માલિકપુરા એક ચીજ ચોટી ગયો કે નક્કી કોઈક અહીંથી કંઈક અવાજ આવે છે ને એ અવાજની દિશામાં ગયો, બહાર નીકળ્યો. એ રૂખડિયો બારો બાવો એમ કહેવાય કે બહાર નીકળીને સાંભળે છે તો ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય ના જ્યાં નારા સંભળાવવા માંડ્યા. આખી રાત સંત હોય નથી કે આ પડકેથી આ પડકેનું, આ પડકેથી આ પડકું. સવારનો પોર થયો, સૂરજ નારાયણ ઉગવું, રના દેના ઓરડેથી કદાચ દૂધનો કટોરો પીવે કે ન પીવે, ઘોટડો ભરે કે ન ભરે. અને સાહેબ, કારણ કે ભલ ઉગાતું ભાણ ભાણ તુહારા લવ ભામણા, અવળ મરણ જીવન લગમાણ, અમાડી રાખજે તું કાશ્યપ રાવત, ઉગવું તારે અચૂક ઉગવાની આળહ નહીં ચડીને પડે ચૂક તારે કરની કાશ્યપ રાઉત. એ હવારના પરમાં એમ કહેવાય કે હોનેલી પરસડાના જાળના એમ કહેવાય ઘા કર્યા સૂરજ નારાયણે. સંતે એમ કહેવાય કે દ્રબટ ગામના સરપંચને બોલાવ્યા, ગામના આગેવાનોને બોલાવ્યા અને બોલાવીને એટલું કીધું હતું કે અહીંયા કોઈને જીવતાજી સમાધિ દીધેલી ખરી? તેથી એક ગઢિયો માણા એમ કહેવાય કે ઊભો થઈને એટલું બોલ્યો હતો કે આજથી બાર વર્ષ પહેલા અમારા ગામનો એક પચીસ વર્ષનો યુવાન ભયા ભવાયા ભવાઈ રમવા આવ્યા હતા અને એને પાત્ર ભજવું હતું. બ્રહ્મરથની માલિકોરા એમનો જીવ વિયોગ ગયો હતો સમાધિની માલિકોરા, કોઈ સમાધિ વાળવા વાળો મળ્યો નહોતો. એ માણાના અહીંયા સમાધિ રામજી મંદિરના પ્રાંગણની માલિકોરા દીધી છે. સાંભળજો. તેથી એ સંતે એટલું કીધું કે સાહેબ, હજી માણા મર્યો નથી, હજી જીવિત છે, ગાળો સમાધિ. અને સાહેબ સમાધિ ગાળી અને સંતને સમાધિ વાળતા આવડતું હતું ને એ રૂખડિયા બાવાએ સમાધિ વાળી. અને તેથી એમ કહેવાય કે બાર વર્ષે એમ કહેવાય કે યુવાની ઊભો થયો.
ઊભો થઈને એટલું બોલ્યો, એલા ખેલ કેટલેક પૂગ્યો, આપણો ખેલ કેટલેક પૂગ્યો. તા તો ગામના માણસો એટલું રોતા રોતા બોલવા માંડ્યા, ગાંડા આ ખેલને પૂરા થયા તો બાર વરસ થઈ ગયા ભલા માણા. અને તેથી ઈ ધ્રુમટ ગામનો માણા ઈ પચીસ વર્ષનો યુવાન ઉભો થઈને એટલું બોલ્યો કે જો બાર બાર વર્ષ સુધી સમાધિની અંદર હું રહી શકતો હોય તો હવે મારા ગામમાં રહેવું નકામું છે, મારા જુનાગઢનો પટ પકડવો પડે. એના માટે અમારા જુનાગઢ માટે કહેવું પડે સો કે જાગ્યો કેટ કેટલી રાતે અને આંખો યાજણની પાંખે અન ચોરાસી સિદ્ધને નવે એ મારા બાપજી નવે નાથજી જી રે બેઠા જુનાગઢ ને ગોખે રે. માથે ને આપ જળું બે અને વીજળિયું એના મુખડા ચૂબે. જાગ્યો કેટ કેટલી રાતે અણીસણ નીર આખડી વાટે. એ ગરવા ગિરનાર, તારે કેટલી રાતના જાગરણ છે બાપ, કેટલી વાતોનો હંગરો કરીને બેઠો છે. એવી જુનાગઢની ધરતી. મોરારી બાપુ તો ત્યાં સુધી કહે છે સાહેબ કે ગરવા ગિરનાર તમે શું સમજો, નાનો ટીંબો સમજો છો? ના, ગરવો ગિરનાર એટલે સાહેબ અત્યારે શિવરાત્રીનો મેળો ચાલે છે. ત્રણ વર્ષ જે કોરોનાના કાઢ્યા ને તો મને તમને ખબર કેવી રીતે કાઢ્યા. હા, ભૂકા કાઢી નાખે એવા. હા, મારો એક ભાઈબંધ હતો, એ મોટરસાયકલ લઈને હળિયું જ કાઢતો હોય આખો દી બાપુ, હળિયું જ કાઢતો હોય. મેં વિચાર કર્યો, મેં કીધું આ કોરોનામાં આ શું કરતો હોય છે? તો મેં ફોન કર્યો, મેં કીધું એટલે ક્યાં છો? મને કે ઘરમાં. મેં કીધું કા તું મોટરસાયકલ હળિયું કાઢતો હતો તો ઘરમાં કેમ બહાર નથી નીકળતો? મને કે ના, બહાર મોર બોલે છે.
હા, એના કરતા કોયલનો અવાજ ઘરમાં સાંભળવો ખોટો, ભૂકા કાઢી નાખે સાહેબ. પણ મોરારી બાપુ ત્યાં સુધી કે છે ગરવો ગિરનાર એટલે હિમાલયનો બાપ નહીં, હિમાલયનો દાદો છે. સાહેબ તમે અડસઠ તીર્થ કરવા જાઓ ને, પણ જે સિદ્ધ સંન્યાસી ને ચોરાસી જો ફેરાના એમ કહેવાય કે એના આળોટવામાં આવે તો એના માટે તમારે એકવાર ગિરનારના કોઈ પણને સિદ્ધિ પ્રાપ્ત કરવી હોય ને તો સાહેબ એકવાર ગમે એવો બાવો બન્યો હોય, સાધુ બન્યો હોય, સંત બન્યો હોય, મહાત્મા બન્યો હોય, પણ એકવાર ગિરનારના એમ કહેવાય કે ચોકની માલિકો જેને માથું ન ટેકવે ને તો એને સાધુત્વ ન મળે, એને સાહેબ સંતપણું ન મળે. એવા આપણે મોજથી એવા બેનને સાંભળવા છે. ત્યારે જેના ગળાની માલિકોરા ચાલી ચાલી પોત પિત્તળની ટોકરીઓ રણકતી હોય, જીભલડી માથેથી એમ કહેવાય કે એવો ગંગા જેટલો વિરાટ પ્રવાહ વહેતો હોય. કેવી ગંગા વિરાટ કે સર્પનો દુશ્મન ગરુડ, ગરુડના પતિ વિષ્ણુ, વિષ્ણુના પતિ લક્ષ્મી, લક્ષ્મીજીના પિતા સાગર, સાગરને માનનાર રામ, રામના પત્ની સીતાજી, સીતાજીનું હરણ કરનાર રાવણ, રાવણનો પુત્ર ઇન્દ્રજીત, ઇન્દ્રજીતને મારનાર લક્ષ્મણ, લક્ષ્મણને મૂર્છામાંથી ઊભા કરનારી મારો ને તમારો બાપ હનુમાનજી મહારાજ, અને જેની ધજાની માથે સદાય માટે હનુમાનજી બિરાજમાન છે એવો કૃષ્ણ, અને કૃષ્ણના દીકરા બે અનિરુદ્ધ ને પ્રદ્યુમન, અને એના પત્ની ઓખા, ઓખાના પિતા બાણાસુર, બાણાસુર જેની નિત્ય સેવા પૂજા કરે છે એવો શિવશંકર ભોળો.